જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે સમર્પણ હોસ્પિટલ બિલ્ડિંગમાં આમ આદમી પાર્ટીનું કાર્યાલયને રિબિન કાપીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના લડાયક નેતા કરશન બાપુ ભાદરકાના હસ્તે આ કાર્યાલયને ખુલ્લું મુકાયું હતું. ઓપનિંગ સમયે તેઓ દ્વારા જણાવ્યું હતું કે આવનાર સમયમાં નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે અને તે પૂર્વ અમે કાર્યાલય ખુલ્લું મૂકી રહ્યા છીએ, તો લોકશાહીના ચાહકો, પ્રજાપ્રેમી, ખેડૂત પ્રેમી, વેપારીઓ માટેની આમ આદમી પાર્ટી તરફ હકારાત્મક વલણ રાખી નગરપાલિકાની ચૂંટણીનું વિશ્વાસ મૂકી અમોને કામગીરીનો એક મોકો આપે તે બદલ આવનારી ચૂંટણીમાં અમારે શું કરવું તેનો નિર્ણય જનતાના હાથમાં હશે અને તે બદલ તેઓએ જનતા પોતપોતાનું વાતને મૂકી શકે તે માટે આમ આદમી પાર્ટીનું કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
કેશોદવાસીઓને નમસ્કાર. આમ આદમી પાર્ટી આજે આગામી નગરપાલિકાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે અમે ઓફિસનું ઓપનિંગ કર્યું છે અને એ પ્રસંગે દરેક લોકશાહીના ચાહક અને દરેક જનતાને વિનંતી કરીએ છીએ કે લોકશાહી પ્રેમી, પ્રજાપ્રેમી, નાના માણસ, ખેડૂત અને નાના વેપારીને પ્રેમી એવી આમ આદમી પાર્ટી તરફ હકારાત્મક વલણ રાખીને એક આગામી ચૂંટણીઓમાં અમને તક આપો અને અમારું કામ, અમારા કામની રાજનીતિ તમે જુઓ અને પછી તમે નક્કી કરો કે મોટી ચૂંટણીઓ રાજ્ય અને દેશ આમ આદમી પાર્ટીને સોંપવું કે નહીં. કારણ આ અમે એટલા માટે કહી શકીએ છીએ કે અમને અમારા કામ ઉપર ભરોસો છે, અમારી પ્રણાલી અને કામ કરવાની પદ્ધતિ ઉપર ભરોસો છે. જી, જય લોકશાહી, જય આમ આદમી પાર્ટી.
મધુ રાવલિયા સાથે bureau report, Today Gujarati News. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.